તો આપણી સાથે વધુ એક સેલેબ છે પ્રિયલ ભટ્ટ, કે જે serials, movies, she is an allrounder actually, અને એમના ફેસ પરથી લાગી રહ્યું છે એકદમ ગ્લેમ શેમ મૂડમાં છે અને એક્સાઇટેડ છે જીફા માટે, રાઈટ પ્રિયલ?
યસ, ઓફકોર્સ, બહુ જ એક્સાઇટેડ છું, કારણ કે ગુજરાતમાં રહીને જ્યારે ગુજરાત માટે કોઈ અવોર્ડ્સ થતા હોય છે, લોકો સુધી ગુજરાતી પબ્લિકને પહોંચાડવા માટે, સો ઓફકોર્સ બહુ જ વધારે એક્સાઇટેડ છું.
અને સ્પેશિયલી જીફા હોય, અ, આપનું અ, તમે કેટલી વાર જીફામાં આવ્યા છો?
જીફા એકચ્યુઅલી મારું ફર્સ્ટ ટાઈમ છે. The thing was interested છે કે મારી પાસે જીફાના પાસીસ પહેલાં પણ આવેલા, ગયા વર્ષે પણ, એની પહેલાંના વર્ષે પણ, બટ I decided કે જ્યારે મારું નોમિનેશન હશે ઓર મારા નામેથી મને ઇન્વિટેશન હશે ત્યારે જ હું જઈશ. So yeah, this time successfully I got that ને હું આવી છું.
વાવ, એક ફર્સ્ટ ટાઈમનો અનુભવ પણ એક કહેવાય ને કે આમ એક ટાઈપ એક ટાઈપની નર્વસનેસ હોય ને એ ફિલિંગ શું કહેશો ફર્સ્ટ ટાઈમ વાળું?
અચીવમેન્ટવાળી ફિલિંગ છે. પહેલાં તો નર્વસ પણ છું થોડી થોડી, પણ વધારે તો એ જ કે લોકોને મળવા મળશે, બધા સાથે એક્સપ્લોર થશે આપણી ફિલ્ડને, સો યા.
અને તમારી આઉટફિટ પણ જોરદાર છે. What are you wearing, by the way?
Yeah, so this is an designer outfit. So મેં એક ડિઝાઇનર પાસે ડિઝાઇન કરાવ્યું છે ઇન્ટ્રેન્ડ્સમાંથી, એન્ડ વન પીસ છે વિથ છોટા સા ફ્લેરવાળી થિંગ.
So flare always ચાલે, બાય the way. સો હવે આપણે ગુજરાત ફર્સ્ટના election live, Lok Sabha live studio પર છે, તો થોડું ઘણું ઇલેક્શનનું મારે તમને પૂછવું પડશે.
મને વધારે આઈડિયા નહીં હોય.
આઈ નો. તમે વોટ આપો તો શું જોઈને વોટ આપો?
વોટ તો હું એ જ જોઈને આપીશ કે જે જેને પણ હું વોટ આપી રહી છું એ દેશ માટે કે મારા રિજનલ માટે કેટલું કામ કરે છે, કેટલા સાચા છે, એ જ હું જોઈશ.
અને અ, અત્યારે સરકાર શું લાગે છે એક્ટર્સ માટે? સરકાર અ, કેટલું એમને મદદરૂપ થઈ રહી છે? ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે કેટલી મદદરૂપ થઈ રહી છે, about like from your perspective શું કહેશો?
મારા પર્સપેક્ટિવથી અત્યારે પહેલાં કરતાં અત્યારે સરકાર બહુ વધારે હેલ્પફુલ છે, કારણ કે સબસિડીઝ દ્વારા કે પછી અલગ અલગ જગ્યા પર પરમિશન્સ આપવાની વાત હોય, સો બહુ સારી રીતે હેલ્પ કરી રહ્યા છે.
Okay, thank you so much, Priyal, and all the very best. આપની ફિલ્મ્સ અપકમિંગ જે આવી રહી છે એના માટે શું કહેશો?
એના માટે હું એમ કહીશ કે મારી ઘણી બધી ફિલ્મ્સ અપકમિંગ છે. અત્યારે તો તમને વધારે નહીં કહી શકું, પણ કમિંગ સૂનમાં છે, તો એ જોતા રહેજો અને અમને સપોર્ટ કરતા રહેજો.
સસ્પેન્સ રાખશે. હા, all the very best.
Thank you so much.
Thank you.